તો આખરે રાહ જોવાઈ રહી છે કે નિલેશ કુંભાણી ઉપર આખરે શું સુનાવણીની અંદર નિર્ણય લેવામાં આવે છે, ફોર્મ રદ થાય છે કે કેમ, ફોર્મ રદ થતું કે કેમ. સુરતથી કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીના ફોર્મને લઈ થોડી ક્ષણોની અંદર ચુકાદો સામે આવે છે. સૂત્રો પાસેથી તો એ વિગતો આવી રહી છે કે રદ થશે જ. કોંગ્રેસ ઉમેદવાર છે નિલેશ કુંભાણી કે જેમણે પોતાના બચાવમાં રજૂઆત કરી, એમણે એ વાતનો ઉલ્લેખ કર્યો કે અમારા ચારેય ઉમેદવારો છે, ટેકેદારો છે કે જેઓનું અપહરણ થયું છે, ચારેય ટેકેદારો કે જેમનું અપહરણ કરવામાં આવ્યું અને જે ફરિયાદ તેમણે કરી છે. આજ અંગે વધુ માહિતી માટે સ્ટુડિયોથી સહયોગી અનિલ આપણી સાથે જોડાયા છે. અનિલ, રાહ જોવાઈ રહી છે કે હવે શું નિર્ણય આવે છે, પરંતુ એક ચિત્ર એટલું સ્પષ્ટ થતું જોવા મળી રહ્યું છે કે ફોર્મ રદ જ થશે અને જો રદ થાય છે તો પછી તેમની પાસે શું ઓપ્શન છે અને જો ફોર્મ રદ નથી થતું તો પછી શું થશે?
માનસી, એટલું જ કહીશ કે હમેં અપનોં ને લૂંટા ગૈરોં મેં કહાં દમ થા, મેરી કિશ્તી થી ડૂબી વહાં જહાં પાણી કમ થા. કોંગ્રેસ માટે અત્યારે આ જ સ્થિતિ છે કે જે વ્યક્તિ ઉપર તેઓ વિશ્વાસ મૂક્યો, એવું નથી કે લોકલ જે કોંગ્રેસના લોકો હતા તેઓ ના નહોતા પાડતા. જ્યારે એમની નિલેશ કુંભાણીની પસંદગી થતી હતી ત્યારે હવે તમામ જે કોંગ્રેસના નારાજ લોકો છે એ લોકો બહાર આવીને કહી રહ્યા છે કે અમે પહેલા જ કહી રહ્યા હતા કે એમની પાર્ટનરશીપ ભાજપના લોકો સાથે છે, એમની ટિકિટ ના આપવી જોઈએ. જે તે સમય દરમિયાન અનેક સોશિયલ મીડિયામાં જે વાતો વહેતી કરાઈ હતી, મેસેજો વહેતા કરાયા હતા, છતાં હાઈકમાન્ડે કેટલાક લોકોની સાંઠગાંઠથી એમને ટિકિટ આપી. હવે એનું પરિણામ જે છે તે લોકલ નેતાઓ જેમને ભલામણ કરી હતી અથવા હાઈકમાન્ડમાં જે લોકોએ સમર્થન કર્યું હતું એમાં શક્તિસિંહ પણ સામેલ છે, એવું નથી, એમાં શક્તિસિંહ ગોહિલની પણ ભૂમિકા છે એમની ટિકિટ આપવામાં, ઉપર અનુશંસા કરવામાં. હવે સવાલ એ છે કે 11 વાગે શું જો નિયમ હેઠળ આવે ઇલેક્શન કમિશનના તો એ રદ થઈ જવું જોઈએ, કારણ કે એમની પાસે ન તો ટેકેદાર છે ન તો ડમી. નિયમ પ્રમાણે તમારી પાસે ટેકેદાર હોવું જોઈએ. જો તમે નેશનલ પાર્ટીમાંથી ઉમેદવારી કરો છો તો તમને મેન્ડેટ અને તમારા ટેકેદારો અને એક ડમી ઉમેદવાર, ડમી ઉમેદવાર જરૂરી નથી, ડમી ઉમેદવાર એટલા માટે પણ રાખવામાં આવે છે કદાચ તમારા ફોર્મમાં કંઈ મુશ્કેલી હોય તો તમારો ડમી ઉમેદવાર તરીકે એને પ્રેફરન્સ મળી શકે. પણ અહીં તો ડમી ઉમેદવાર જે વ્યક્તિ હતો એ પણ ગાયબ છે. એટલે તમે સમજો આ તમામ ઘટનાક્રમ. ત્યાં તો હવે વસ્તુઓ ચાલવાની ચર્ચાઓ શરૂ થઈ ગઈ છે માનસી, કે 5 કરોડ રૂપિયા, 2 ટિકિટો અને એક મોટું કોન્ટ્રાક્ટ એ આપવાની ગણતરીના ભાગરૂપે તમામ ઘટનાક્રમ થયું છે. આ જે વસ્તુ હું કહી રહ્યો છું તમામ વસ્તુ ત્યાં ચર્ચા થઈ રહી છે. અત્યારે અસલમ જે સાયકલવાળા છે એણે મોટો આરોપ લગાવ્યો, એના પછી નૈસદ જે દેસાઈ છે, જે નવસારી તુબા છે, એમણે મોટો આરોપ લગાવ્યો છે. એ સિવાય બીજા સ્થાનિક જે કાર્યકર્તાઓ છે એ લોકો આરોપ લગાવી રહ્યા છે અને એ તમામનો જે બચાવ છે તે નિલેશ કુંભાણી નથી કરી શકી રહ્યા. એ અત્યારે પણ થોડી વાર પહેલા એ ફોન ઇનમાં ઢીલું ઢીલું બોલી રહ્યા હતા કે અમને પહેલાથી શંકા હતી. ભાઈ, શંકા હતી તો પછી એની જવાબદારી બચાવવાની તમારા ટેકેદારોને કે ડમી ઉમેદવારને એ તમારી પોતાની હતી. ન હોય તો તમે ઇલેક્શન કમિશનમાં ફરિયાદ કરી શકતા હતા કે અમને ડર છે, તમને સિક્યોરિટી મળત, પણ તમે આવું કંઈ નથી કર્યું, તમામ વસ્તુઓ જવા દીધી, મતલબ શંકા તમારા ઉપર છે. હવે જો તમને હું નિયમોની વાત કરું, જે રીતે બાબુ માંગુકિયા કહેતા હતા કે અમારા તમામ લોકોનું જે ચારે ઉમેદવાર છે એની એનું અપહરણ થયું છે. માત્ર એ જે ફોર્મ છે એ ફોર્મમાં એ લોકોની સહી છે, એ ચકાસવા માટે કમસે કમ એમની છે કે નહીં એ તપાસ થવી જોઈએ, એમને અહીંયા બોલાવવા જોઈએ જેથી તમામ વસ્તુઓ ખબર પડે. બાબુ માંગુકિયા પણ એ વાત સારી રીતે જાણે છે કે હવે તેઓ બાજી હારી ચૂક્યા છે, એમાં કંઈ રહ્યું નથી, પણ નિલેશ કુંભાણી ખુલ્લા પડી જાય એટલા માટે તેઓ દાવો અપનાવી રહ્યા છે અને એ જ મુદ્દાને લઈને મને લાગે છે કે તે લોકો હાઈકોર્ટમાં પણ જશે જો કોઈ નિર્ણય એમના વિરુદ્ધમાં આવે તો. માફ કરશો, એટલે એ જ મુદ્દા ઉપર ચકાસણીની વાત કદાચ થઈ શકે છે, કારણ કે આખી વસ્તુ એ છે કે ઉમેદવારોની ઉમેદવારી રદ થવાની વાત છે. સ્વાભાવિક છે કે આ મુદ્દાને લઈને કદાચ એ હાઈકોર્ટનું અધિકાર ક્ષેત્ર એમાં આપણે ન કહી શકીએ હાઈકોર્ટે શું કરવું જોઈએ ન કરવું જોઈએ, પણ એવું માનું છું, અનુમાન લગાવી શકે કદાચ આવી વસ્તુ કદાચ આના ઉપર કોઈ વાત સાંભળે. પણ તમામ ઘટનાક્રમ અત્યારે ઇલેક્શન કમિશનના અંડરમાં છે, એના નિયમો હેઠળ થઈ રહી છે, એમને સાંભળવાની છૂટ મળી છે કે એમની પાસે કયા પુરાવા હોય, એમને સમય આપવામાં આવ્યું છે કે 11 વાગ્યા સુધી તમારા લોકોને તમે હાજર કરો. છતાં પણ જો તમે પૂરતા સમય આપવામાં આવ્યા હોવા છતાં પણ તમારા લોકો હાજર ન થઈ શક્યા અથવા તો તમે હાજર કરવામાં નિષ્ફળ થાઓ, તો નિશ્ચિત છે એવું લાગે માનસી કે એ તમે નથી ઈચ્છતા તો અથવા તો તમારા એવા લોકો જે ગયા છે જેને તમે જવા દીધી છે.
ઓકે, એક સવાલ એ પૂછું છું અનિલ, જ્યારે નિલેશ કુંભાણી સાથે આપે ફોન પર વાત કરી ત્યારે એક પ્રશ્ન એ હતો કે ફોર્મ રદ થઈ જશે, તો તેમણે એ વાતનો સ્પષ્ટપણે જવાબ આપ્યો કે ફોર્મ તો રદ નહીં થાય, એ એટલા આશ્વસ્ત હતા. હવે મુદ્દો એ છે, એ વખતે જ્યારે મીડિયા સમક્ષ આવ્યા ત્યારે કહ્યું કે રમેશ પોલરા તો અંદર ઉપસ્થિત છે. હવે વાત સામે આવી છે એક પણ ટેકેદાર નથી. અત્યાર સુધી તો ધારાસભ્યોની ખરીદ ફરોખ્તની વાત હતી, ઉમેદવારોની વાત હતી, હવે તો આખી ટેકેદારો પણ વેચાઈ જતા હોય એવું લાગે છે.
જો સીધી રીતે બે વસ્તુઓ છે એની અંદર માનસી. એક વસ્તુ તમે જે કીધી 100% સાચી વાત છે કે ટેકેદારો પણ વેચાઈ રહ્યા છે, પણ સવાલ અહીં એ છે કે જ્યારે લેવલ પ્લેઇંગ ફિલ્ડની વાત થતી હોય કે તમામને ઇલેક્શનમાં એક સરખું મેદાન મળે જેથી તે લોકો પોતાની પ્રતિસ્પર્ધા કરીને જીતી શકે અથવા હારી જાય અથવા તો પ્રચાર કરે, લોકતંત્રની અંદર તમામ વસ્તુ થવા દેવી જોઈએ, કોઈને દબાવવું ન જોઈએ, કોઈને લોભ લાલચમાં ન લાવવું જોઈએ, જેથી પ્રજા કોને ચૂંટે છે એ એનો માનસિક અધિકાર છે અથવા તો એનો જે વિવેક બુદ્ધિપૂર્ણ નિર્ણય છે કે એને કોણ સારું ઓફર કરે છે કે એ દેશ માટે શું કરશે તો નાગરિકો માટે શું કરશે. પણ એવી કન્ડિશનમાં જો એક પક્ષ દ્વારા આમ તો સીધી રીતે કોઈ આરોપ નથી લગાવ્યો કે આ, અથવા આપણે પણ આરોપ ન લગાવી શકીએ કે આ બીજેપીનું કૃત્ય છે, બીજેપી લઈ ગઈ છે, પણ સ્વાભાવિક છે કે તમારી પાસે સામે પ્રતિસ્પર્ધી કોણ છે તો તમારી પાસે સૌથી મોટો પ્રતિસ્પર્ધી અત્યારે ભારતીય જનતા પાર્ટી છે, એટલે એના ઉપર આરોપો લગાવવો સ્વાભાવિક છે કે એ લોકોએ પ્રયત્ન કર્યા હશે અને તમામ લોકોને લઈ ગયા હશે. કારણ કે જો એવી કોઈ ઘટના સામે નથી આવી, અપહરણની તમે વાત કરી શકો છો, પણ પોતે નિલેશ કુંભાણીએ વાત કહી ચૂક્યા છે કે રાત્રે એમની સાથે વાત થઈ હતી અને સવારે તેઓ આવવાના હતા એવી વાત કરી હતી, પણ કદાચ તેમને ડરાવવા ધમકાવવામાં આવ્યા હોય અથવા તો કોઈ વસ્તુ હોય એટલે તેઓ એ ન આવ્યા હોય, કોઈ વસ્તુને વશ થઈને તેઓ ન આવ્યા હોય. તેઓ એવું પણ કીધું કે કદાચ નહીં થાય તો પછી અમે કોર્ટમાં જઈશું, અમને ન્યાયાલય ઉપર વ્યવસ્થા છે. આ વાત કહેવાની વાત છે. મને ખબર છે 2009માં એક ઈવીએમ નહોતું ખુલ્યું ખેડાની અંદર, ત્યારે દેવસિંહ ચૌહાણ અને એમની સામે દિનશા પટેલ હતા. દેવસિંહ ચૌહાણે કેસ કર્યો હતો, 5 વર્ષ નીકળી ગયા, 2014 આવી ગયું, 2014માં ફરી દેવસિંહ ચૌહાણ ઇલેક્શન લડ્યા તે વખતે તેઓ જીત્યા. એટલે મને ખબર છે કે ન્યાયાલય પ્રક્રિયા કઈ રીતે ચાલે છે એ તમામ વસ્તુ ન્યાયાધીશોને પણ ખબર છે અને આપણા ત્યાં ન્યાય પ્રક્રિયા શું ચાલે છે, કેવી રીતે ચાલે છે એ આપણા અધિકારીઓ, રાજકારણીઓ તમામને ખબર છે કે જો તમે કેસ દાખલ કરશો તો ક્યાંય ને ક્યાંય તમામ વસ્તુઓ ચાલશે. હા, એની અંદર રાહુલ ગાંધી અપવાદ છે કે 2 મહિનાની અંદર તમામ વસ્તુ થઈ અને તમને જે લોકસભાની સીટ જતી રહી હતી ફરી એ રિસ્ટોર થઈ, કારણ કે એ લોકો પાસે મોંઘા વકીલ હતા, એ લોકો પાસે તમામ એવી સિસ્ટમના જાણકાર લોકો હતા જેથી તમામ વસ્તુ કરી શક્યા. પણ આમાં શું આ વસ્તુ થશે? એક વખત ચૂંટણી જાહેર થઈ ગઈ, એક વખત તમે એમાંથી ડિસ્ક્વોલિફાઈ થઈ ગયા, બહાર થઈ ગયા, તમે ઉમેદવારી પત્ર ફોર્મ ભરવા લાયક નથી રહ્યા અથવા તો એ લાયક તમને છોડવામાં નહીં આવે તમામ વસ્તુ કર્યા છતાં, અને હવે ઇલેક્શન થઈ જાય અને તો શું એવું લાગે છે કે કોઈ ઇલેક્શન કમિશનના આ તમામ પ્રક્રિયા પછી અને કોઈ ચુકાદો હાઈકોર્ટ કે સુપ્રીમ કોર્ટ આપે અને પછીથી એ બે બેઠકો પર થાય, એવું ક્યાંય બનતું નથી. અને મેં 70 વર્ષના માં ક્યાંય એવું જોયું નથી એ કોઈ ચૂંટણી થઈ ગઈ હોય અને જે વ્યક્તિને ઉમેદવારી પત્ર એને રદ થયું હોય અને પછી તે એ સાબિત થયું હોય, એના તમામ વસ્તુ થઈ હોય. તમે જુઓ, એ જ્યારે રાહુલ ગાંધીની સદસ્યતા ગઈ હતી, વાયનાડ ઉપર બાય ઇલેક્શન પણ નહોતું જાહેર કરી શક્યું ઇલેક્શન કમિશન, કારણ કે તેમને ખબર હતી કે જો બાય ઇલેક્શન જાહેર થાય અને ત્યાં કોઈ બીજો વ્યક્તિ જીતે તો અને રાહુલ ગાંધીની સદસ્યતા હાજર થઈ જાય તો પછી ઇલેક્શન કમિશનને નામોશી ભરી સ્થિતિમાં આવવું પડે સુપ્રીમ કોર્ટની સામે. એટલા માટે બાય ઇલેક્શન નહોતું થઈ શક્યું જ્યારે 6 મહિનાથી વધારે સમય એ ઘટનાક્રમમાં વીતી ચૂક્યું હતું.
અનિલ, કોંગ્રેસની અંદર તો એવું જ થયું કે વિશ્વાસ કોની ઉપર મૂકવો હવે, કારણ કે આપણે જોયું કે ઉમેદવારી ફોર્મ ભરતા પહેલા અને ઇલેક્શન જાહેર થયું તે પછીથી એવા એવા દિગ્ગજો એ રીતે જવાબ આપીને નીકળી ગયા છે કોંગ્રેસ પક્ષમાંથી. પછી તો અત્યારની જે શરૂઆત અને અત્યારના જે સમાચાર કે કુંભાણીને તો ટિકિટે આપી દીધી, ઉમેદવાર જાહેર બી કરી દીધા, ફોર્મ પણ ભરાઈ ગયું અને એમાં પણ ગડબડ. એટલે હવે કોંગ્રેસ પક્ષ માટે એવું થઈ જાય કે વિશ્વાસ કોની ઉપર મૂકીને કોને લડાવવા?
કોંગ્રેસની સ્થિતિ એવી થઈ ગઈ છે કે કોના ઉપર વિશ્વાસ કરે, કારણ કે તમે જુઓ જૂના જૂના એવા લોકો, એ પછી અર્જુન મોઢવાડિયાની વાત કરો, તમે કુંવરજી બાવળિયાની વાત કરો, એવા પાયાના કાર્યકર્તાઓ જેમને એવું લાગતું હતું કે આ તો કોંગ્રેસમાંથી ક્યાંય નહીં જાય, જે લોકોએ પોતાના મા બાપના સમ ખાધા હોય, હાર્દિક પટેલ જેવા વ્યક્તિઓ, એ તમામ લોકો, આપણે મજાક ના ઉડાવવું જોઈએ હાર્દિક પટેલનું, કારણ કે હવે એ માનનીય ધારાસભ્ય છે, પણ એ તમામ વસ્તુ, કારણ કે જે વસ્તુ તમે પહેલા કીધું હોય અને તમે તમારી વાતોથી જ્યારે પાછળ હટો તો તમારું મજાક ઉડે છે, પછી તમે કોઈ પણ હોદ્દા ઉપર હોય, વડાપ્રધાન તમે કેમ ન હોય. પણ સવાલ એ છે, કોંગ્રેસ માટે અત્યારે સ્થિતિ એ છે કે એક જોડો ત્યાં 13 જોડે, કારણ કે 6 ઉમેદવારો, એક તો બોટાદના જે આમ આદમી પાર્ટીના જે ઇન્ડિયા ગઠબંધનના ભાગરૂપે ત્યાં લડી રહ્યા છે ઉમેશભાઈ, એમને લઈને પણ વિવાદ છે.
બિલકુલ, અને કદાચ એટલે જ અનિલ, કોંગ્રેસ મુક્ત કરવાની સાથે સાથે ક્યાંક કોંગ્રેસ યુક્ત પણ થઈ રહ્યું છે અને પછી આ જે બધું થયું છે તે પછી બીજા પક્ષમાં પણ ન થાય તો બહુ સારું છે. બિલકુલ, આપ જોડાયા અને વિગતો જણાવી.